ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
રિંગ રોડના કાપડ વેપારી 35 વર્ષીય મિતેશ જૈન 9મી તારીખે રાત્રે વીકેન્ડ એડ્રેસની સામે અંતવ કાફેમાં નાસ્તો કરવામાં આવ્યા હતા. એ સમયે કાફેમાં મોડલિંગ કરતી યુવતી તેના મિત્ર અનુરાગ તેમજ અન્ય એક યુવતી સાથે આવી હતી. દરમિયાન કાપડ વેપારીએ મોડલને કહ્યું કે તું મારી સાથે વાત કેમ નથી કરતી? આથી બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. વેપારી કાર લઈ વીકેન્ડ એડ્રેસ ફ્લેટ નંબર 504માં ગયા હતા, જ્યાં પાર્કિંગમાં મોડલની કાર હતી. વેપારીને ખબર હતી કે મોડલ બહેનપણી સાથે વૈભવના ફ્લેટમાં રહે છે. આથી તે વૈભવના ફ્લેટ પર જઈ મોડેલ સાથે વાત કરવાનો પ્રયાસ કરતા તકરાર થઈ હતી. આ વાત મોડેલે વૈભવને કરી હતી. આથી વૈભવ મોડી રાતે કારમાં ત્રણ મિત્રોને લઈ વીકેન્ડ એડ્રેસ પર આવ્યો હતો. વૈભવ અને મિતેશ વચ્ચે પ્રેમિકાની બાબતે બબાલ થતાં મારામારા સુધી મામલો પહોંચી ગયો હતો. વૈભવના એક મિત્ર અકીલ બલોચે વેપારીની લાયસન્સવાળી પિસ્ટલ છીનવી હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કરી દીધું હતું.
ગત તારીખ 10 ફેબ્રુઆરી 2024ના રોજ ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગ થયું હોવા અંગેની ઘટના રિપોર્ટ થઈ હતી, જેના આધારે પોલીસે ફરિયાદ દાખલ કરેલ હતી. વિવિધ કલમો આઈપીસી 323, 504, 506, 336 તથા આર્મ્સ એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરેલ હતો, જેમાં ચાર આરોપીઓ એબ્સકોન્ડિંગ હતા, જે પૈકીના ત્રણ આરોપીઓ ડુમસ પોલીસ સ્ટેશન પીઆઈ તથા તેમના સ્ટાફે ગતરોજ ઝડપી પાડેલ છે તથા રિમાન્ડ માંગવા અંગેની તજવીજ કરેલ છે.
જેમાં મેગેઝિન અને કાર્ટિસ ન આપતા મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. બીજી તરફ અલથાણની 28 વર્ષીય મોડેલે પણ કાપડના વેપારી મિતેશ જૈન સામે ગુનો નોંધાવ્યો હતો, જેમાં પોલીસે વેપારીની ધરપકડ કરી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.